બોટાદ આરટીઓ દ્વારા નિયમ ભંગ કરનારા વાહન ચાલકો સામે બોલાવવામાં આવી તવાઈ. છેલ્લા ઘણા સમયથી શાળાઓમાં અભ્યાસ કરતા ટીનેજરો દ્વારા બોટાદના જાહેર માર્ગો પર ભયજનક ડ્રાઇવિંગ કરવામાં બનાવવામાં થઈ રહેલા વધારાને લઈ તારીખ 29/11/2018ના રોજ બોટાદ આર.ટી.ઓ કચેરી દ્વારા નિયમાનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં શાળામાં અભ્યાસ કરતા 18 વર્ષની નીચેની વયના વિદ્યાર્થીઓને અટકાવી તેઓના વાહનો ડિટેન કરી આરટીઓ કચેરી ખાતે લઈ જવામાં આવ્યા હતા તથા તેઓને સૂચિત કરવામાં આવ્યા હતા કે વાલીઓએ વાહનોના જરૂરી દસ્તાવેજો લાવી આરટીઓ કચેરી ખાતેથી વાહનો મેળવી લેવાના રહેશે. આ કાર્યવાહી અંતર્ગત આરટીઓ અધિકારી શ્રી વણકર સાહેબ, ચૌધરી સાહેબ તેમજ ડાયમા સાહેબ તથા તેમનો સ્ટાફ તથા બોટાદ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ ઉપસ્થિત રહેલ હતો. સમગ્ર કાર્યવાહી અંતર્ગત આરટીઓ અધિકારી શ્રી વણકર સાહેબ દ્વારા વિસ્તૃત જાણકારી મીડિયાને આપવામાં આવેલ હતી. Kishan Mehta, Daily News Botad.
હું ડીબી વણકર, અહીંયા બોટાદ ઇન્ચાર્જ એઆરટીઓ તરીકે ફરજ બજાવું.
સર, આજે જે ટીનેજરો દ્વારા જે વાહન ચલાવવામાં આવે છે, ખાસ કરીને સ્કૂલોમાં, એમાં ડ્રાઈવ ચાલી રહી છે, શું છે એની વિગત?
મૂળ પ્રશ્ન એ છે કે અત્યારે ગુજરાતમાં જે અકસ્માતો વધી રહ્યા છે, તો સુપ્રીમ કોર્ટે એવી ગાઈડલાઇન્સ આપી છે કે 2020 સુધી અકસ્માતોમાં કમસે કમ 50%નો ઘટાડો થાય. અને અત્યારે રોડ ઉપર આપણે મુખ્યત્વે જોઈ રહ્યા છીએ કે નાના છોકરાઓ જે સ્કૂલોમાં ભણે છે 8થી 12 ધોરણની અંદર, એ લોકો બહુ વધારે ઝડપથી, જેમને નિયમોની અજ્ઞાનતા હોય છે અને લાઇસન્સ વગર ફરતા હોય છે. તો એમના માટે આજે ખાસ ડ્રાઈવ રાખેલી હતી કે જેમની ઉંમર 16 વર્ષથી ઓછી છે, સેન્ટ્રલ મોટર વ્હીકલ એક્ટ પ્રમાણે 16 વર્ષથી નાના બાળકોએ બાઇક ચલાવવું કે એક્ટિવા ચલાવવું એ ગુનો છે. એની આજે સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી.
સાહેબ, આજે નાના છોકરાઓ જે ઝડપાયા છે જે વાહન ચલાવતા, તેના વાલીઓ ઉપર આપ કેવી કાર્યવાહી કરશો?
અમે અત્યારે એવું કરી રહ્યા છે કે અત્યારે જે પણ કાયદાકીય રીતે જે દંડ થશે એ વસૂલવામાં આવશે. દરેક વાલીને પર્સનલી આરટીઓ ઓફિસ બોલાવવામાં આવશે. દરેક જોડે સ્ટેમ્પ ઉપર એમનું એફિડેવિટ લેવામાં આવશે, બાંયધરી લેવામાં આવશે કે આજ પછી 16 વર્ષથી એમના નાના બાળકોને એ એક્ટિવા કે બાઇક ચલાવવા નહીં આપે.
Thank you.